નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભિલોડાની ભારત વિકાસ પરિષદ શાખાની મહિલા પાંખની બહેનો પ્રતિવર્ષ ભિલોડા વિસ્તારની વિવિધ સંસ્થાઓમાં જઈ ભાઈ બહેનના પવિત્ર સ્નેહ સંબંધ સ્વરૂપે રાખડી બાંધી સમાજ વ્યવસ્થામાં ભાઈ બહેનના અલૌકિક પ્રેમ સંબંધના તાણાવાણા ગૂંથવાનો નમ્ર પ્રયાસ કરે છે. ત્યારે ભારત વિકાસ પરિષદ શાખાના ભાઈ બહેનોએ સહયોગ કૃષ્ણ યંગ કુષ્ઠ યંગ સંસ્થા રાજેન્દ્ર જઈ સંસ્થાના મંદબુદ્ધિ, દિવ્યાંગ અને કુષ્ઠ રોગથી પીડાતા પણ સ્વગૌરવ સાથે જીવતા વ્યક્તિઓને ભાઈ બહેનના પવિત્ર પ્રેમના પ્રતીક સ્વરૂપ રાખડી બાંધી એકમેકની શુભેચ્છા પાઠવી હતી. આ ક્ષણે સૌની આંખોમાં સહોદર લોહીનો સંબંધ નહીં પણ લોહી બનાવનારના ઈશ્વરના સંતાનોના અલૌકિક નાતે મળ્યો તે ભાઈને મળી તે બહેનનો ભાવ છલકાતો હતો. આ પ્રસંગે સહયોગ કૃષ્ણ યજ્ઞ સંસ્થાના વડા સુરેશભાઈ સોની, શાખા પ્રમુખ પ્રણવભાઈ પંચાલ, મંત્રી મહિપતસિંહ, સંયોજિકા જાગૃતિબેન, ભાવિકાબેન, ઉર્વશીબેન, દક્ષાબેન, નીરુબેન, સરસ્વતીબેન, નીલમબેન, ભૂમિબેન સહિત ઉપસ્થિત રહી પવિત્ર રક્ષાબંધન કરી મોં મીઠું કરાવ્યું હતું. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Ramesh સત્યની સાથે.